રાપર તાલુકાના રામવાવ ગામમાં ગેરકાયદેસર ખાણ ચાલી રહી છે અને આ ખાણ ચલાવતા આરોપીઓ દ્વારા એક યુવાનને એવું કહેવામાં આવ્યું હતું કે તું કેમ અહીં આંટા મારે છે અને અમે તને હેરાન કરીશું. આવા અપશબ્દ બોલતા તે યુવાને આરોપીઓને કહ્યું કે તમે ગેરકાયદેસર ખાણ ચલાવો છો અને જો આપ વધુ આગળ વધશો તો હું તમારા વિરુદ્ધ અરજી પણ કરી શકું છું. અને આરોપીઓએ આ વાતનું મનદુખ રાખી યુવાનને ધારિયા લોખંડના પાઇપ વડે માર માર્યો હતો અને હાલ તે યુવાનને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. આ યુવાન સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ ખૂબ માથાભારે શખ્સ છે અને પોલીસ પણ તેમની ફરિયાદ નથી લેતી, કારણ કે માથાભારે શખ્સ અને વગ ધરાવતા શખ્સો છે, તેના કારણે પોલીસ પણ તેઓની અંડરમાં છે. આ યુવાન એવું જણાવી રહ્યો છે કે મને ન્યાય મળે અને આવા ગેરકાયદેસર થતા જે કામ છે તે અટકે અને સરકાર દ્વારા પણ તેમના વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ આ યુવાન દ્વારા કરવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ છે સાધુ ધરમદાસ રણછોડદાસ, ગામ રામવાવ. બાબતમાં સાહેબ એવું હતું કે મેં એક ભાઈ છે તેનો અમારા ગામનો, એના પાસેથી અમારે બોલચાલ થઈ, તો એમાં મેં ભાઈને કીધું એ ખાણમાં ગાડી હલાવે છે, એમનો ભાઈ જ છે ખાણવાળાનો, બરોબર. તો મેં કીધું હું કાલ સવારે ખાણની અંદર હું તમારી માહિતી માંગીશ. તો એ સાહેબ એણે બધો મગજમાં લઈને એ લોકોએ મને પાંચ સાત જણાએ ભેગા થઈને મને માર્યો. આટલો બધો બનાવ એ લોકોને લીધે જ થયો, બરોબર. હું તો ત્યાંથી મારા ઘેર જતો હતો અને ત્યાં એ પાંચ સાત જણાએ ધારિયા, ધોકા અને પાઇપો વડે મને માર્યો. મારવામાં મહાદેવા હરી સોનારા, વેલા હરી સોનારા, તારા હરી સોનારા, મયુર હરી સોનારા અને ભરત તારા સોનારા, આ પાંચ શખ્સો હતા. એ સાહેબ પોતાની જ પાલટી છે, એ ભાઈને પોતાને માટીની ખાણ છે ત્યાં કને, એની ખાણની બાબતે જ અમારે આ ઝઘડો થયેલ છે. હવે રજૂઆત તો એ જ કરી હતી ખાલી, તો હું તો ત્યાં કને આંટો મારવા ગયેલ હતો એ બધું ભાઈબંધ દોસ્તાર ભેગો, તો મારે કોઈ ત્યારે ત્યાંનું હતું જ નહીં. તો પછી તે પછી મારાથી લપ કરવા માંડ્યો, તું કેમ આવી રીતના કરસ? તો મેં કીધું તમારે ક્યાં લીગલ ખાણ છે, હું કાલ સવારે પછી અરજી કરીશ તમારા ખાણ માથે, બરોબર. મેં ખાલી એટલું કીધેલું, મેં કોઈ અરજી કરેલી નથી સાહેબ.
એમની ખાણ લીગલ નથી?
લીગલ નથી સાહેબ, અનલીગલ જ છે ખાણ. એ પાર્ટી સાહેબ સાહેબ જોડેલ હશે જ સો ટકા, કેમ કે મોટા માથા ભારે માણસો છે સાહેબ. એ સાહેબ હવે બધું હપ્તો બપ્તો કોઈ પણ વસ્તુ ચાલુ જ હશે ને સાહેબ, એવડા મોટા માથા છે. અત્યારે સાહેબ પોલીસવાળા ફરિયાદ લેવા આવતા નતા, પરમદી રાતે સાહેબ પોલીસે ફરિયાદ લીધી મારી, બરોબર. પરમદી રાતે ફરિયાદ લીધી. કાલ પંચસાક્ષીમાં સાહેબ ગામની અંદર કોઈ રહેતા નતા એ લોકોને લીધે, કેમ કે એટલા માથા ભારે માણસો છે કે પોતાની પાસે પૈસો એની પાસે અઢળક છે, બરોબર.
અને ગામમાં કોઈ સાહેબ પંચસાક્ષીમાં સહી કરવા મારામાં કોઈ તૈયાર નહોતો સાહેબ. મારી માંગ સાહેબ એ જ છે, અહીંયા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને હવે તો પછી સાહેબ આવડું બધું લીધું છે, આટલો મને માર્યો છે, બરોબર, ઢોરનો માર માર્યો છે. આ ચાર દિવસથી અહીંયા હું હોસ્પિટલમાં પડ્યો છું. હજી મારે અહીંયા અઠવાડિયું રોકાવાનું થશે સાહેબ. તો પછી ન્યાય મળવો જ જોઈએ ને મને આ પ્રમાણે. તો સાહેબ અહીંયાની ઇનલીગલ વસ્તુ હવે તો બંધ થવી જ પડે ને. તો આ સરકાર હવે સરકાર પાસે હું એ માંગ કરું છું, આ લોકોનો બધો આ બધું લીગલ જે હોય એ હાલવા દેવા, બાકી ઇનલીગલ પૂરું થવું જોઈએ સાહેબ.